આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લા પંચાયતની સામાન્ય સભા ઇલેક્શન જાહેર થતા મુલતવી રાખી છે. Vadodara જિલ્લાના વિકાસ માટે જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળતી હોય, પરંતુ હાલ થોડા દિવસ પહેલા જ ચૂંટણી આયોગ દ્વારા નગરપાલિકા માટે ચૂંટણીની જાહેરાત કરાઈ. Vadodara જિલ્લાની કેટલાક તાલુકામાં ચૂંટણી યોજાવાની હોય ત્યારે જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવાની હતી, પરંતુ તેને મુલતવી રાખવામાં આવી છે. આગામી સામાન્ય સભા આચારસંહિતાના હસ્તે જ ત્યારબાદ આ સભા મળશે.
આજની સભામાં મળશે. સદર હું બેઠકમાં આ સિવાયના બીજા કોઈ કામો હાથ ધરી. સૌપ્રથમ ભારત દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રી ડોક્ટર મનમોહન સિંહનું તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ નિધન થતા તેમજ જિલ્લા પંચાયત Vadodara ની
પચીસથી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની સામાન્ય મધ્યસ્થ પેટા ચૂંટણીઓ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજવા અંગેની આદર્શ આચારસંહિતાનો અમલ થયેલ છે અને Vadodara જિલ્લામાં પાંચ તાલુકા પંચાયત હેઠળની
અમલના ભાગરૂપે આજની સભા આગામી સમયને તારીખને સ્થળ નક્કી કરતા સુધી મુલતવી રાખી.
વિરોધ પક્ષના નેતા શ્રી, એટલે જિલ્લા બધા સદસ્યો બોલી દીધું મેં, એમાં બધા જ આવી ગયા, જિલ્લા વિપક્ષ હોય કે આપણે હોય.
જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા હતી, પણ સામાન્ય સભા નક્કી થયા પછી ઇલેક્શન જાહેર થતાં સામાન્ય સભા થઈ શકે નહીં એવો નિયમ છે અને આચારસંહિતા હોવાના કારણોસર કોઈ નિર્ણય ન લઈ શકાય, એટલા માટે જિલ્લા વિકાસ અધિકારી સાહેબે, પ્રમુખશ્રી અને તમામ સભ્યોએ જે સામાન્ય સભા મુલતવી રાખવાનો જે નિર્ણય લીધો સભામાં, એ આવકાર્ય છે અને એમાં અમે એમને સમર્થન આપેલ છે.
આજરોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ તારીખ એકવીસના રોજ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જે પેટા ચૂંટણીને બધું ડિક્લેર કરવામાં આવ્યું છે, જેને લીધે આદર્શ આદર્શ આચારસંહિતા અમલમાં છે, એટલે પંચાયતના નિયમોના મુજબ તમામ સભ્યોની સર્વસંમતિથી આજની સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે હાલ પૂરતી. અને
ક્યારે આ આગામી સભા ક્યારે યોજાશે?
હા, એટલે એકવીસ તારીખે, આવતી એકવીસ ફેબ્રુઆરીએ આદર્શ આચારસંહિતા અમલ પૂરો થશે, એટલે ત્યારબાદ ચોવીસ ફેબ્રુઆરીના રોજ આજ પછીની આ સામાન્ય સભાનું નક્કી કરવામાં આવ્યું છે.